સો હાલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકુર અને આજના એક નવા બ્લોગની અંદર આપણું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો સાંજ સમયનો કંઈક સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને ત્યાંનું કંઈક આવું વ્યૂ છે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા બેકગ્રાઉન્ડની અંદર એરંડા છે અને ગાઈસ રખચો એરંડાની અંદર ઓલરેડી અમારે બધે ખાસ અમારા બનાસકાંઠાની અંદર વાવેતરની અંદર પણ વાવેતર હોય જ છે ડબલ, એટલે કે ચીકુડી અથવા ગૌ પશુઓ માટે ચીકુડી અથવા રજકો અંદર નાખેલો જ હોય છે. ફ્રેન્ડ્સ, ડબલ ખેતી હોય છે અને આપણે એક અલગ અલગ જ બિયારણ બતાવીએ. તો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો અમારા બ્લોગની અંદર. સો ફ્રેન્ડ્સ, આ એરંડાનું બિલકુલ અલગ જ આ બિયારણ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આવી નાની નાની એડીઓ આવે છે, બાકી બહોળી સંખ્યાની અંદર ખૂબ એરંડા હોય છે. તમને અંદરથી બતાવું. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બિલકુલ ગજબ લેવલનું એરંડા આવે છે. અને